અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલ અલગ અલગ બોટલો નંગ 102, કિંમત રૂપિયા 1,70,332 તથા બિયર ટીન નંગ 92, કિંમત રૂપિયા 17,280 તથા ટ્રક સહિત કુલ કિંમત રૂપિયા 13,87,612ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી Bhavnagar લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 7/8/2025 Bhavnagar પેરોલ ફર્લો સ્કોડના પોલીસ સ્ટેશનના માણસો Bhavnagar ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે એક અશોક લેલેન્ડ કંપનીનો 12 વ્હીકલ ટ્રક, જેમાં ગેરકાયદેસર ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને અમદાવાદ ધોલેરા તરફથી Bhavnagar શહેર તરફ આવે છે. જે બાતમીના આધારે નારીગામ બસ સ્ટેશન પાસે જાહેર રોડ ઉપર વોચમાં ઊભા રહી બાતમીવાળી ટ્રક આવતા તેને પકડી લઈ તેમાં તપાસ કરતા ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક શખ્સ મળી આવેલ. તેના વિરુદ્ધમાં વરતેજ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેમાં મહુવાના મયુરભાઈ ઉર્ફે મૈલો શિવભાઈ ગોહિલ તથા અબ્બાસ હસનભાઈ આરી રહે શાસ્ત્રીનગર, વાઘનગર રોડ, મહુવા વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. આ કામગીરીમાં ઇન્સ્પેક્ટર AR વાળા તથા પોલીસ ઇન્સ્પેક્ટર PB Jebaliya, Mahendra Singh Sarvaiya તથા અર્જુનભાઈ ગોહિલ તેમજ કુલદીપસિંહ ગોહિલ, અલ્તાફભાઈ ગાહા, હસમુખભાઈ પરમાર, પ્રજ્ઞેશભાઈ પંડ્યા સહિતના જોડાયા હતા.